જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારું નવા vlog વિડીયોમાં. તો આજે મૂન માલો બે ઉપડી ગયા છે
ધારણોજ દર્શન કરવા.
જહુમાના દર્શન કરવા. તો બન્યા રહેજો અમારા vlog વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી.
તો અમારા બે બંક આવી ગયા છે અને અમે આવી ગયા છે ચા પીવા, દેશી ચા પીવા. એટલે અમારા બે બંક આવી ગયા.
કિશન ચા હારો, કિશન
એટલે ચા સારું કરીને ચો તાચી રહ્યો છે લેટવો લેટવો.
ચાર આવે હાથમાં.
अम्मा बहन पे आ जाऊंगा मैं।
ફાઇનલી મિત્રો dharnoj પહોંચી ગયા છે ને હવે જઈએ છીએ આપણે દર્શન કરવા. dharnoj જહુમાના દર્શન કરીને અમે આવી ગયા છે હવે પાટણમાં rankivav જોવા. જો આ છે અમારા સંજયભાઈ અને આ છે rankivav. અમારે બે બંકા તો આગળ દઈ રહ્યા છે, આમ ફાટી દે એવા. આપણે આવી ગયા છે rankivav જોવા ને રોણકી વાવની અંદર ઉતરેલા છે. તમે જુઓ, આ છે rankivav. રાણકી વાવની અંદર તો જોઈને આવ્યા, હવે આવ્યા છે બગીચો જોવા. આ છે બગીચો અને અમારા બંકા જઈ છે.
હાય ગાઈસ,
અને આ છે rankivav. અને અમારે એક બંકો તો એકલો એકલો ફરે શેઠ ઉલીને છેટો છેટો. માલા તારે ઘાસનો કચરો કાપવા રહેવું હોય ઇઠોતેર રૂપિયા પગાર.
યસ, લેણું ઘણું છે એટલે રહેવું પડશે હવે વાઢવા.
બોલ
नहीं नहीं, अभी और सुनिए।
તો પ્રેમી પંખીડે બહુ છે, પ્રેમો પંખીડે.
શું છે? હા તો મિત્રો અમારે એક ભાઈ ખોવરાઈ ગયો હતો ફરતા ફરતા નેઠ હવે જડ્યો છે કલાકે. અરે બોલો આમ તાકતી લે. અરે ખોવાઈ જાય પાછું, ઘડીક થઈને ખોવાઈ જાય, ઘડીક થઈને ખોવાઈ જાય. rankivav જોઈને આવી ગયા છે જમવા.
હવે જવાનું છે ડાયનાસોર.
કેદાન
બેઠું નહીં.
જ્યાં મરતા મરતા ખાવા મળ્યા છે પાછા. હા તો મિત્રો અમે આવી ગયા છે હવે સંજયભાઈ બધા ડાયનાસોર પાર્ક, ડાયનાસોર પાર્કમાં ડાયનાસોર જોવા આવ્યા.
ડાયનાસોર
પણ આ એનું શું ખવડાવતો હોય એનું પેટ ભરાય એ મને નહીં ખબર. પણ આ જુઓ તમે, મને શું ખવડાવો પેટ ભરાય?
એને હુંયા ખવડાવવા પડે.
This is dinosaur કા બચ્ચા, ડાયનાસોરનું કંકાલ. અમાર મૂર્તિ દોવેરા છે, એડે દોવેરા છે.
આ ઠંડામાં ખૂબ રહે ને, ઠંડામાં ખૂબ રહે છે.
શું રે
અરે
હવે જીવતા છે કે મરેલા? અચા
અરે હુંયા ખાઈ ખાઈને મળદ થઈ ગયા છે. અરે પેલું
ચામાં ચીડિયું કેવરા, શું કેવરા?
ભાઈ ચામાં ચીડી.
તો ડાયનાસોર પાર્ક જોઈ અમે નીકળી ગયા હવે ઘરે. vlog સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.